નમસ્કાર, આપ સૌનો સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલમાં ટોપ ગુજરાતમાં અને હું રેહાન જુનેજા. મિત્રો, આપણે જે આગાહી હતી વરસાદની જે જે આપણી થઈ ચૂકી છે, નવ તારીખ થઈ ચૂકી છે. આપણી જે પાંચથી લઈને જે દસ તારીખ વચ્ચેની જે આગાહી હતી એનો કાલે છેલ્લો દિવસ છે દસ તારીખ. દસ તારીખ સુધી છૂટા છવાયા વિસ્તારોની અંદર હજી વરસાદ જોવા મળી શકે છે. કચ્છમાં રીતસરનું મેઘ તાંડવ જોવા મળ્યું છે. રાપરમાં ઘણા વર્ષનો રેકોર્ડ તોડ્યો છે વરસાદે, રીતસરની બગડાસટી બોલાવી દીધી છે. અને જે આપણે કચ્છના જે પૂર્વ કચ્છના ભાગો છે એમાં ધાર્યા કરતાં વધુ વરસાદ જોવા મળ્યો હતો. તેમાં રાપરમાં સૌથી વધારે લગભગ પંદર ઇંચ ઉપરના આંકડા આવ્યા હતા. રીતસરનું મેઘ ત્રાંડવ જોવા, રીતસરની ધબધબાટી બોલાવી દીધી એવા ધોધમાર વરસાદ જોવા મળ્યા હતા. અને પશ્ચિમ કચ્છના ભાગો છે એમાં પણ કાલે અમારે ત્યાં સારો વરસાદ હતો, પણ પૂર્વ કચ્છની જે સરખામણીમાં ત્યાં વરસાદ ઘણો ઓછો જોવા મળ્યો હતો. જે પ્રમાણે દરિયાકાંઠાની આગાહી હતી એ પ્રમાણે પૂર્વ કચ્છમાં વધુ વરસાદી માહોલ જોવા મળ્યો અને અનેક ચેક ડેમો, તળાવ અને બધા ઓવરફ્લો થઈ ચૂક્યા એવા વરસાદો ત્યાં જોવા મળ્યા. અને ઉત્તર ગુજરાતમાં પણ બનાસકાંઠામાં પણ જળબંબાકાર જેવી સ્થિતિનું નિર્માણ થયું હતું. ત્યાં પણ અત્યારે પણ સ્થિતિ છે એ વરસી છે, ત્યાં પણ સ્થિતિ ખરાબ છે. અને હવે વરસાદના વિસ્તારોમાં મોટો ઘટાડો જોવા મળી શકે છે. હવે સિસ્ટમ છે એ અત્યારે પાકિસ્તાનના ભાગો પર જોવા મળી રહી છે અને આ સિસ્ટમ હવે દરિયામાં જઈને વળી પાછો મજબૂત થાય એવા સંજોગો દેખાઈ રહ્યા છે. કદાચ એવું પણ બને કે આ ડીપ ડિપ્રેશન અથવા સાયક્લોન પણ બને, પણ આ આ સિસ્ટમનો અત્યારની સ્થિતિ પ્રમાણે હવે ગુજરાત કે ભારતમાં કોઈ જાતનો એનો અસર જોવા મળે એ શક્યતા આપણે નથી લાગતી. એવો કોઈ પણ સંજોગ બનશે અને સિસ્ટમ જો રિટર્ન થશે તો તમને એક બે દિવસમાં અપડેટ આપવામાં આવશે, પણ અત્યારે એવું નથી લાગતું. આપણે પહેલાં કીધું હતું કે એવી શક્યતા દસ અગિયાર તારીખ આસપાસ જો એવું બનશે સંજોગ તો થશે, પણ અત્યારે એવી સ્થિતિ આપણે દેખાતી નથી. હવે આપણે આ વિડીયોમાં દસથી લઈ અને પંદર સપ્ટેમ્બર વચ્ચેની જે હવામાનની માહિતી આપવાના છે, તાપમાન, પવન અને વરસાદના વરસાદની માહિતી આપવાના છે કે આ દિવસો દરમિયાન પાંચ દિવસો દરમિયાન ગુજરાતમાં કેવું વાતાવરણ જોવા મળશે. સૌથી પહેલાં જે આપણી ચાર પાંચ તારીખથી લઈને જે દસ તારીખ વચ્ચેની જે આગાહી હતી તો એ પ્રમાણે આજે નવ તારીખ થઈ ચૂકી છે. કાલે દસ તારીખ સુધી કચ્છના છૂટાછવાયા વિસ્તારોની અંદર હજી પણ હળવા ભારે ઝાપટાથી હળવા મધ્યમ વરસાદ જે લખપતથી લઈને નલિયા વચ્ચે વિસ્તારોની અંદર જોવા મળી શકે છે છૂટા છૂટાછવાયા વિસ્તારોની અંદર. પણ હવે જે ભારે ત્યાંથી ભારે જે વરસાદ પડી રહ્યો હતો એમાં ઘણી રાહત મળશે અને રેસ્ક્યુ જે રેસ્ક્યુ ઓપરેશન છે એ પણ આરામથી જોવા મળી શકે છે. પૂર્વ કચ્છની હાલત છે એ વધારે ખરાબ જોવા મળી રહી છે. ઘણા વર્ષનો રેકોર્ડ તૂટ્યો છે. આ સપ્ટેમ્બરના જે સપ્ટેમ્બરનો પહેલો અઠવાડિયો છે એ પૂર્વ કચ્છના ભાગોને યાદ રહેશે, ઘણા વર્ષ પછી એવો જોવા મળ્યો છે.
અને સૌરાષ્ટ્રના ભાગોમાં ભાગોમાં વરસાદની ગતિવિધિ બહુ ઓછી જોવા મળી હતી. પશ્ચિમ સૌરાષ્ટ્રના અમુક વિસ્તારોની અંદર વરસાદ સારો જોવા મળ્યો હતો, એમાં જામનગર આસપાસ વરસાદ સારો પડ્યો. બાકી દ્વારકા, પોરબંદરમાં, સોમનાથ આસપાસ કોઈ ખાસ વરસાદની ગતિવિધિ જોવા ન મળી. પણ આગાહીના જે પહેલા દિવસો હતા એમાં પૂર્વ સૌરાષ્ટ્રના ભાગોમાં ક્યાંક વરસાદ જોવા મળ્યો હતો. હવે આપણે દસથી લઈને પંદર તારીખ વચ્ચેની આગાહી કરીએ તો એમાં જે ચાર દિવસ હશે, અગિયાર, બાર, તેર અને ચૌદ તારીખ, એ ગુજરાતમાં મુખ્યત્વે વરાપ જેવો માહોલ જોવા મળી શકે છે. ગુજરાત રિજિયનની અંદર વરાપ જોવા મળી શકે છે. સૌરાષ્ટ્ર કચ્છમાં આ દિવસો દરમિયાન ક્યાંક છૂટા છવાયા હળવા ભારે ઝાપટા જોવા મળે એવી શક્યતા મને લાગી રહી છે. ગુજરાતમાં વરાપ રહેશે, છૂટો છવાયો વરસાદ ક્યાંક ક્યાંક જોવા મળે તો અલગ વાત છે, એ અપવાદરૂપ છે. બાકી મોટાભાગના વિસ્તારોની અંદર વરાપ રહેશે, કોઈ જાતના ભારેથી કોઈ જાતના વધારે વરસાદ પડે એવી શક્યતા નથી લાગતી આ તારીખો દરમિયાન. સૌરાષ્ટ્ર કચ્છના ભાગોની અંદર દરિયાકાંઠાના ભાગો છે અને અંદરના ભાગો છે ત્યાં છૂટા છવાયા ઝાપટા સીમિત વિસ્તારોની અંદર જોવા મળે એવી શક્યતા આ તારીખો દરમિયાન આપણે લાગી રહી છે. અને જે દસ તારીખ છે, આવતીકાલે દસ તારીખ છે, આપણે આગાહીનો કાલે છેલ્લો દિવસ છે દસ તારીખ, તો દસ તારીખમાં જે કચ્છના જે દરિયાકાંઠાના ભાગો છે એમાં પણ છૂટા છવાયા હળવા ભારે ઝાપટાથી સીમિત વિસ્તારોમાં હળવો વરસાદ જોવા મળે તો મળે, બાકી કોઈ ખાસ હવે ભારે વરસાદની શક્યતા નથી લાગતી. વાત રહી સૌરાષ્ટ્રની, તો સૌરાષ્ટ્રમાં દસ તારીખે જે દરિયાકાંઠાના ભાગો છે એમાં છૂટા છવાયા ઝાપટા વહેલી સવારે આસપાસ જોવા મળે એવી શક્યતા લાગી રહી છે. બાકી ત્યાં પર કોઈ મોટા વરસાદની શક્યતા હાલ આપણે નથી લાગતી. દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, ઉત્તર ગુજરાતમાં પણ કોઈ ખાસ વરસાદ નથી આ તારીખો દરમિયાન, છૂટા છવાયા રેડા ઝાપટા જોવા મળશે અને મુખ્યત્વે વરાપ જોવા મળે એવી શક્યતા લાગી રહી છે. હવે આપણે દસથી પંદર તારીખની વચ્ચે જે વાત કરવાની છે એમાં આપણે તમને સમજાવીશું કે આ તારીખો દરમિયાન પવન કેવો જોવા મળી શકે છે અને તાપમાન છે એ કેટલી રેન્જમાં જોવા મળી શકે છે અને વરસાદની તો માહિતી આપી દીધી છે. આ પ્રમાણે છૂટો છવાયો આ તારીખો દરમિયાન વરસાદ જોવા મળે તો મળે સીમિત વિસ્તારોમાં, બાકી મોટા ભાગે વરાપ જોવા મળી શકે છે એવી શક્યતા મને લાગી રહી છે. સેટ યુનિટ, હવે એમાં આપણે જે એમાં ખુલશે એના એક બે મિનિટ લાગશે, તો એમાં ખાસ કરીને ખુલશે તો અત્યારે જ ખુલી જશે, નહીં તો થોડોક ટાઈમ લાગશે. ચાલો પહેલાં આપણે સૌથી પહેલાં ખુલી તો ગયું, પહેલાં આપણે આ સિસ્ટમના ટ્રેકની વાત કરીએ તો અત્યારે સિસ્ટમ છે એક એનો જે સિસ્ટમ છે અત્યારે કરાચી આસપાસ જોવા મળી રહી છે. અત્યારે આ સિસ્ટમ છે એ પણ વેલમાર્ક લો પ્રેશર એરિયામાં પરિવર્તિત છે પરિવર્તિત છે અને અત્યારે પાકિસ્તાનના ભાગોની અંદર વરસાદ છે સારો પડી ગયો છે, અનેક વિસ્તારોની અંદર સારા વરસાદ હશે કરાચી આસપાસ. હવે આપણે દસ તારીખની વાત કરીએ તો સિસ્ટમ મજબૂત થાય એવી શક્યતા લાગી રહી છે. કદાચ સિસ્ટમ ડીપ ડિપ્રેશન ફરી બની જાય એવી શક્યતા મને લાગી રહી છે અને આ સિસ્ટમ આગળ વધશે અને ફરી અગિયાર તારીખ આસપાસ એક દિવસ માટે ડિપ્રેશન અથવા ડીપ ડિપ્રેશન બનશે, વળી પાછો સિસ્ટમ કમજોર પડી જશે, દરિયામાં જ વિખાઈ જાય એવી શક્યતા અગિયાર તારીખે લાગી રહી છે. તો કરાચીમાં દસ તારીખ સુધી તો સારો વરસાદ છે, ભારે વરસાદ છે જોવા મળી શકે છે અનેક વિસ્તારોની અંદર આવતીકાલ સુધીમાં. ત્યારબાદ વરસાદની ગતિવિધિ છે ઈરાન આસપાસ વધી શકે છે, પણ ત્યાં સિસ્ટમ મજબૂત થશે અને ફરી પાછો આ સિસ્ટમ દરિયામાં ઉતરશે અને એક દિવસ એક દિવસ માટે જ આ ડિપ્રેશન અથવા ડીપ ડિપ્રેશન બનશે અને વળી પાછો દરિયામાં જઈ ઓમાન આસપાસ અને ફરી ત્યાં કમજોર પડી જાય એવી શક્યતા લાગી રહી છે, ત્યાં જ વિખાઈ જાય એવી શક્યતા લાગી રહી છે. હવે આપણે દસ તારીખના વરસાદની વાત કરીએ તો દસ તારીખે થોડોક વિડીયો આજે લાંબો થશે, કારણ કે વિસ્તારની માહિતી છે એટલા માટે વિડીયો લાંબો થશે. તો દસ તારીખે કચ્છથી લઈને સૌરાષ્ટ્રના દરિયાકાંઠો દરિયાકાંઠો છે તેમાં છૂટો છવાયો વરસાદ છે. હવે તાપમાનની આપણે વાત કરીએ, વરસાદની માહિતી આપી દીધી છે, વિડીયો બહુ લાંબો થઈ જશે. તો તાપમાન છે એ આપણે કચ્છના ભાગો છે એમાં ત્રીસ ડિગ્રી સુધી રહેશે, સૌરાષ્ટ્રના ઘણા ભાગોમાં અઠ્યાવીસથી ત્રીસ ડિગ્રી જેવો જોવા મળે એવી શક્યતા લાગી રહી છે. અને દક્ષિણ ગુજરાતની જે વિસ્તારો છે તેમાં પણ ઓગણત્રીસ ત્રીસ આસપાસ તાપમાન રહેશે, જ્યારે મધ્ય ગુજરાતમાં પણ અઠ્યાવીસ ઓગણત્રીસથી સીમિત વિસ્તારોની અંદર ત્રીસ ડિગ્રી સુધીના તાપમાન જોવા મળશે. અમદાવાદમાં ઓગણત્રીસ ડિગ્રી જોવા મળશે, ઉત્તર ગુજરાતમાં પણ અઠ્યાવીસથી ઓગણત્રીસ તાપમાન જોવા મળે એ શક્યતા લાગી રહી છે દસ અગિયાર તારીખ આસપાસ. અગિયાર તારીખે થોડોક તાપમાન એક બે ડિગ્રી વધારી વધારો થશે અમદાવાદ આસપાસ, એકત્રીસ આસપાસ પહોંચશે. બાર તારીખે જોઈશું તો બાર તારીખે એકત્રીસ, તેર તારીખે તેર તારીખે પણ એકત્રીસ અને ચૌદ તારીખે તાપમાનમાં મધ્ય ગુજરાતની સાથે સાથે ઉત્તર ગુજરાતમાં વધારો જોવા મળશે, તેત્રીસ ડિગ્રી આસપાસ રહેશે. જ્યારે પંદર તારીખે એક ડિગ્રીનો ઘટાડો સાથે બત્રીસ ડિગ્રી તાપમાન મધ્ય ગુજરાતના ભાગોની સાથે સાથે જે ઉત્તર ગુજરાતના ભાગો છે તેમાં રહેશે. દક્ષિણ ગુજરાતની અંદર આ તારીખો દરમિયાન સત્યાવીસથી લઈ અને ત્રીસ વચ્ચે જોવા મળે એવી શક્યતા લાગી રહી છે. જ્યારે કચ્છમાં પણ અઠ્યાવીસથી ઓગણત્રીસ ત્રીસ અઠ્યાવીસથી એકત્રીસ વચ્ચે આ દિવસો દરમિયાન તાપમાન કચ્છમાં પણ જોવા મળી શકે છે અગિયાર, બાર, તેર અને ચૌદ તારીખ આસપાસ. પવનની વાત કરીએ તો પવનમાં જે કચ્છના દરિયાકાંઠાના ભાગો છે એમાં પવનની વાત કરીએ એમાં એ જ મોટી પ્રોબ્લેમ છે, ખુલશે નહીં. હવે આપણે પવન જોઈએ, પવન પણ છે એ પણ લગભગ નોર્મલ પોઝિશન આસપાસ રહેવાની શક્યતા આપણે લાગી રહી છે. પવન પણ બહુ વધારે નથી, થોડો કચ્છના દરિયાકાંઠાના ભાગોમાં વધારે પવન રહેશે. સૌરાષ્ટ્રની દરિયા પાછી છે તેમાં પણ નોર્મલથી વધુ પવન ફૂંકાય એવી શક્યતા લાગી રહી છે. દક્ષિણ ગુજરાતમાં નોર્મલ આસપાસ પવન રહેશે, જ્યારે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં સામાન્ય આસપાસ પવન, નોર્મલ આસપાસ પવન રહેશે. આ તારીખો દરમિયાન કોઈ વધારે પવન જોવા મળે શક્યતા નથી લાગતી. સૌરાષ્ટ્રના અને કચ્છના અને દક્ષિણ ગુજરાતના જે દરિયાકાંઠાના ભાગો છે એમાં પવનની સ્પીડ છે એ થોડીક નોર્મલથી વધારે જોવા મળી શકે છે. બાકી ઉત્તર અને મધ્ય ગુજરાતમાં જે વધારે પવન ફૂંકાતા હતા સિસ્ટમના કારણે હવે નોર્મલ થઈ જશે અને તાપમાનમાં ત્યાં થોડોક વધારો થાય એવી શક્યતા લાગી રહી છે. અને વરસાદની આપણે છે આ પ્રમાણે છે, જે છૂટાછવાયા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળી શકે છે, બાકી મોટા ભાગે વરાપ જોવા મળી શકે છે. પંદર તારીખ બાદ શું થશે એની અપડેટ છે આવનારા દિવસોમાં આવશે. આગોતરો અંદર માટે આપણી યુટ્યુબ ચેનલ ટોપ ગુજરાતને સબસ્ક્રાઇબ કરી લેજો. લોંગની આગાહી માટે આપણી પણ યુટ્યુબ ચેનલ છે એને સબસ્ક્રાઇબ કરી લેજો. સાથે સાથે વીડિયો લાઈક આપે અને દરેક ગ્રુપમાં શેર કરી દેજો. ચોમાસું ક્યારે વિદાય લેશે અને કયા વિસ્તારોથી પહેલાં વિદાયની તો શરૂઆત પહેલાં તમને ખબર છે કે ઉત્તર ગુજરાત અને કચ્છથી થતી હોય છે, પણ ક્યારે ચોમાસું વિદાય લેશે, હવે કેવા વરસાદ આગળ રહેશે એ બધી માહિતી છે એ આપણે નેક્સ્ટ વિડીયોમાં આવનારા દિવસોમાં આપીશું. અત્યારે આ વિડીયોમાં હવામાનની માહિતી આપી છે. દસથી પંદર તારીખ વચ્ચે આ પ્રમાણે હવામાન જોવા મળી શકે છે. પવનની ગતિ છે સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતમાં થોડીક નોર્મલથી નોર્મલ અથવા નોર્મલથી થોડી વધુ રહેશે. ઉત્તર ગુજરાત ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં નોર્મલ આસપાસ પવન રહેશે. તાપમાન ઉત્તર અને મધ્ય ગુજરાતમાં થોડોક એક બે ડિગ્રીમાં વધારો જોવા મળી શકે છે. બાકી સૌરાષ્ટ્ર કચ્છમાં મોટે ભાગે અઠ્યાવીસથી એકત્રીસ વચ્ચે રહેવાની શક્યતા લાગી રહી છે. દક્ષિણ ગુજરાતમાં પણ અઠ્યાવીસથી ત્રીસ ડિગ્રી વચ્ચે તાપમાન જોવા મળશે. એકલ દોકલ વિસ્તારની અંદર એકત્રીસ જોવા મળશે. જ્યારે ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં અઠ્યાવીસ ડિગ્રીથી લઈ અને બત્રીસ તેત્રીસ ડિગ્રી તાપમાન આ તારીખો દરમિયાન જોવા મળી શકે તે અમુક દિવસે. મળીશું નેક્સ્ટ વિડીયોમાં અને ચેનલને સબસ્ક્રાઈબ ન કરીએ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. આભાર.